સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak શ્રી હનુમાનજી દાદાની અસીમ કૃપાથી એક નવા વિડીયો સાથે આપની સેવામાં હાજર છું. વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે બાવીસમી ડિસેમ્બર બે હજાર પચીસ ને વાર છે સોમવાર. વાલા મિત્રો, પંચાંગની વાત કરું તો પોષ મહિનાની શરૂઆત થઈ ચૂકી છે. શુક્લ પક્ષ ચાલી રહ્યો છે. ઉત્તરાષાઢા નક્ષત્ર, ધ્રુવ યોગ, ધનુ રાશિનો ચંદ્ર અને ધનુ રાશિનો સૂર્ય છે. અશુભ સમયની જો વાત કરું તો રાહુકાળ સવારે આઠ અને છવ્વીસ મિનિટથી નવ ને છેતાલીસ મિનિટ સુધી છે. યમઘંટ સવારે અગિયાર અને છ મિનિટથી બાર અને છવ્વીસ મિનિટ સુધી છે. આ બંને અશુભ સમય કહેવાય. અશુભ સમયની અંદર કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય ન થાય. શુભ કાર્ય કરવા માટે સારું ચોઘડિયું, સારું મુહૂર્ત લેવું જોઈએ, જેમાં અભિજીત મુહૂર્તનો સમય બાર અને ચાર મિનિટથી બાર અને સુડતાલીસ મિનિટ સુધીનો છે. વાલા મિત્રો, આ સમયની અંદર તમે કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય કરી શકો. તો આજના ઉપાયની વાત કરીશ તો આજના ઉપાયમાં સવારે સ્નાન કરવા એટલે કે નાહવા માટે બેસો ત્યારે નાવાના પાણીમાં એક ચમચી હળદર નાખી દેવાની છે અને તે હળદર વાળું પાણી મિક્સ કરી એ જ પાણીથી નાહવાનું છે. સ્નાન થઈ ગયા પછી કપાળની અંદર, ગળાની અંદર અને નાભી પર દૂધનું તિલક કરવાનું છે. દૂધ લઈ લેવાનું બીજી આંગળી પર અને દૂધનું તિલક તમારે ત્રણ જગ્યાએ કરવાનું છે. દૂધનું તિલક થઈ ગયા પછી એક સફેદ કાગળની અંદર અડધી ચમચી જેટલા ચોખા અને એને પડીકી વાળી પોતાના પોકેટમાં ચોવીસ કલાક માટે રાખવાની છે. બીજા દિવસે વહેલી સવારે પીપળાના ઝાડના મૂળમાં અથવા દેવ મંદિરે જઈને મૂકી આવવાની છે. વાલા મિત્રો, સંધ્યાકાળે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખી શ્રી હનુમાનજી દાદાને એક કાકભૂષણની રામાયણજીનો પાઠ અને એક હનુમાન ચાલીસા દાદાને અર્પણ કરવાની છે. અને રાત્રે સૂતા પહેલા પોતાની જ પથારીમાં બેસવાનું, પલાઠી વાળીને ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્ર યથાશક્તિ જપી જવો છે. તો આ હતો આજનો ઉપાય. વાલા મિત્રો, જે મારા વાલા મિત્રનો જન્મદિવસ બાવીસમી ડિસેમ્બર બે હજાર પચીસ સોમવારના દિવસે છે, તેવા બધા જ વાલા મિત્રોને મારા તરફથી જન્મદિવસની શુભકામના. મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું, મેં કહ્યું તે પ્રમાણે તિલક કરવાનું અને ત્યાર પછી મહાદેવજીના મંદિરે જઈ દૂધ અને જલથી ભગવાન શિવનો અભિષેક કરવાનો છે. ખાસ સફેદ મીઠાઈ ભગવાન મહાદેવને પ્રસાદમાં અર્પણ કરવાની છે. સાથે સાથે તે જ પ્રસાદ ભગવાનને ધરાયો એવો જ સફેદ મીઠાઈ બાળકોને વહેંચવાની છે. બીજું ખાસ, ગૌશાળામાં જવાનું, ગૌશાળામાં જઈ અને ગાયોનું ઘાસને દાન કરવાનું છે. ઘાસ ગાયોને દાન કર્યા પછી તમે દેવ મંદિરે એટલે કે સંધ્યાકાળે ભગવાન શિવની થતી આરતીના દર્શન કરવાના છે. તમારે આરતીમાં હાજર પણ રહેવાનું છે. જે વાલા મિત્રનો મારે મેરેજ એનિવર્સરી છે તેવા બધા જ વાલા મિત્રોએ સવારે સ્નાન કરી અને ત્યાર પછી પોતાના વડીલોના આશીર્વાદ લેવાના અને કોઈ પણ વૃદ્ધાશ્રમમાં, અનાથ આશ્રમમાં અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને ચોખાનું દાન કરવાનું છે. ચોખા ચોખાનું દાન કરશો ઉત્તમ પરિણામ મળશે. સાથે સાથે ગાયોને ઘાસચારાનું પણ દાન કરવાનું છે. બસ આટલો જ ઉપાય છે. મારા બધા જ વિડીયો યુટ્યુબ પર હોય છે, ફેસબુક પર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે. વાલા મિત્રો, મારી ચેનલનું નામ છે Dushyant pathak. તમે સબસ્ક્રાઇબ કરજો, બેલ આઇકન દબાવજો, મારો વિડીયો લોડ થશે એટલે આપના મોબાઈલ પર નોટિફિકેશન આવી જશે અને આપને મારો વિડીયો જોવા માટે મળશે. તથા મારું ફેસબુક પેજ છે, એનું નામ છે Dushyant pathak. તમે અવશ્ય ફોલો કરો, તમને તાત્કાલિક મારા વિડીયો જોવા મળી જશે. નિયમિત ઉપાય કરજો. નિયમિત ઉપાય કરવાથી ગ્રહો બેલેન્સ થવાના અને ગ્રહો એકવાર બેલેન્સ થઈ જશે તો તમારા જીવનમાંથી દુઃખ, પીડા, ચિંતા, ટેન્શન બધું દૂર થશે. તો વાલા મિત્રો, મારા વિડીયોને અવશ્ય શેર કરો. નવા વિડીયોમાં ફરીથી સાથે મળીશું. જય સિયારામ.